ઓપરેશન સિંદુર વખતે જે ભારતને પ્લેનોનું નુકસાન થયું ને એ છે એ રાજકીય મર્યાદાઓના કારણે થયું હતું. આવું છે એ આપણા ઇન્ડોનેશિયામાં defense attaché છે જે કેપ્ટન શિવકુમાર, એમનું નિવેદન છે. વિમાનોનું નુકસાન છે એ રાજકીય મર્યાદાઓના કારણે થયું હતું, એનો મતલબ સાફ છે કે સરકારના કારણે છે એ આ નુકસાન છે એ ભોગવવાનો વારો આવ્યો હતો. કેપ્ટન શિવકુમારે એવું પણ કીધું છે કે સાત તારીખે જ્યારે ઓપરેશન સિંદુર લોન્ચ કરવામાં આવ્યું ત્યારે જે ઈ સરકારે જે પાકિસ્તાનના એર ડિફેન્સ અને પાકિસ્તાનની મિલિટરી સાઇટ રહી એને જે હિટ કરવાની ના પાડી હતી, એના કારણે જે આપણે જે વિમાનનો જે નુકસાન ભોગવવાનો જે વારો આવ્યો હતો. આવું જે ઇન્ડોનેશિયામાં આપણા defense attaché છે કેપ્ટન શિવકુમાર, એમનું નિવેદન છે. મતલબ સાફ છે, સરકારે જે આર્મીને જે પૂરી છૂટ નહોતી આપી આર્મી ઉપર ને જે એના એર ડિફેન્સ હોય એની ઉપર હુમલો કરવાની, એના કારણે જે આપણા પ્લેન જે ડાઉન થયા છે અથવા તો જે આપણા પ્લેનને જે નુકસાન થયું છે. એટલે આ વાતનો ખુલાસો છે આપણા ડિફેન્સ મિનિસ્ટર રાજનાથસિંહ અને નરેન્દ્ર મોદી સરકારે જે ઈ કરવો જોઈએ કે હકીકતમાં જે આપણા કેટલા પ્લેનને જે કેટલું નુકસાન થયું છે ને એમાં જે સરકારે જે કેવા આદેશ આપ્યા હતા જેને લીધે જે આપણે નુકસાન વેઠવાનો જે વારો આવ્યો છે. એટલે જે આ વાહવાહી કરતી સરકાર છે એને ખાસ કહેવું હતું કે તમારા લીધે જે નુકસાન થયું છે ને એને પણ છે એ સ્વીકાર કરતા શીખો. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.